નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 10 વિષય સંસ્કૃતની અંદર જે તમારો પાઠ નંબર 5 જે છે ગુણવંતી કન્યા, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. અને મિત્રો, ધોરણ 10 છે તો આપણે તમારો વધુ ટાઈમ વેસ્ટ નહીં કરીએ, ડાયરેક્ટ સ્વાધ્યાયનું સોલ્યુશનનું સ્ટાર્ટ કરીએ. જોઈએ પહેલો કે અધોલિખિતેભ્ય વિકલ્પેભ્યઃ સમુચિત ઉત્તર ચિહ્નિત, એટલે કે સાચો વિકલ્પ પસંદ કરી આપણે ઉત્તર આપવાનો છે. એમાં પહેલો કે કસ્મન વર્ષે પ્રવિષ્ટ શક્તિકુમારઃ ચિંતામાપનઃ, તો એની અંદર ઓપ્શન નંબર એ જે છે કે દ્રાવિશંતિ તમે, તે આપણો સાચો ઓપ્શન એટલે કે સાચો જવાબ રહેશે. નેક્સ્ટ હવે આપણે આગળ જઈએ. આગળ છે બીજો કે શ્રેષ્ઠી પુત્ર કિમર્થ દેશમ અભ્રમત, તો એની અંદર આવશે ઓપ્શન નંબર સી જે છે કે દ્રાપર ગ્રહણાય, તે આપણો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે ત્રીજો કે બુદ્ધિમતી કન્યા શાલીન પુત્ર તપ્તવતી, તો એની અંદર ઓપ્શન નંબર બી જે છે કે આતપે, એ આપણો સાચો રાઈટ આન્સર છે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ 10 માં છો તો તમે એક સાચી ચેનલ ઉપર આવ્યા છો, તમારે ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે આવનારી જે તમારી પરીક્ષાઓ છે હવે એની અંદર અમે તમને મોસ્ટ ટાઈમ બી મોડેલ પેપરો આપીશું, જે તમને પરીક્ષાની અંદર ખૂબ જ ફાયદો કરાવડાવશે. માટે કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ ચેનલની લિંકને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ ફાયદો થાય. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે ચોથો કે તુષાન વિક્રિય ધાત્રી કિમ આનિતવતી, તો એની અંદર ઓપ્શન નંબર બી જે છે કે કાષ્ટાની, તે આપણો સાચો આન્સર છે, રાઈટ આન્સર છે. આગળ જઈએ. આગળ છે આપણો પાંચમો કે કન્યા ધાત્રી મુખેન અતિથિ પ્રથમ કી નિવેદિવતી, તો એની અંદર ઓપ્શન નંબર ડી જે છે સ્નાનાય, જે આપણો રાઈટ જવાબ છે. આગળ જઈએ. આગળ છે છઠ્ઠો કે ઈધનાની જલેન સમજિત્વા કન્યા કી પ્રાપ્તવતી, તો એની અંદર ઓપ્શન નંબર એ જે છે એ આપણો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે પ્રશ્ન નંબર 7 કે ભોજનાંતે કન્યા કશ્ય વ્યવસ્થા કૃતા, અંદર આવશે તાંબુલસ્ય, ઓપ્શન નંબર બી જે છે એ આપણો રાઈટ ઓપ્શન. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે આઠમો કે કન્યા વિવિધ વ્યંજનમ કેન વીર ચિતવતી, તો અંદર ઓપ્શન આવશે ઓપ્શન નંબર 3 પ્રસ્ત પરિમિતેન ધાન્યેન.
નેક્સ્ટ આગળ જઈએ આપણે. આગળ છે બીજો કે એક વાક્યની સંસ્કૃત ભાષા ઉત્તરત, એટલે કે એક વાક્યની અંદર સંસ્કૃતમાં જ આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. જોઈએ પહેલો કે શ્રેષ્ઠી પુત્રસ્ય નામ કિમ આસીત? તો શ્રેષ્ઠી પુત્રસ્ય નામ શક્તિ કુમારઃ આસીત. આગળ છે બીજો કે દેશાન ભ્રમાન એકદા શક્તિ કુમારઃ કત્ર સમાગતઃ? તો જોઈએ એનો જવાબ, તો દેશાન ભ્રમાન એકદા શક્તિ કુમારઃ કાવેરી તીરપતેન સમાગતઃ. નેક્સ્ટ જોઈએ હવે આ પ્રશ્ન નંબર 3 કે શક્તિ કુમારઃ વિરલ ભૂષણા કુમારીઃ કુત્ર અપવિશત? તો શક્તિ કુમારઃ વિરલ ભૂષણા કુમારી કૂપે અપવિશત. ચોથો જોઈએ કે કન્યા તડુલાન કેન પ્રક્ષાલિતવતી? અંદર આવશે કન્યા તડુલાન જલેન પ્રક્ષાતિવતી. નેક્સ્ટ આગળ જઈએ આપણે. આગળ છે આપણો પાંચમો કે ભોજનાદિના પદાર્થના વર્ણન કૃત્વા કન્યા ક્રી કૃતવતી. તો અંદર છે ભોજ્યાદિના પદાર્થના વર્ણન કૃત્વા કન્યા અતિથિ ભોજન રુચિમ અવર્થયતે. હવે જોઈએ ત્રીજો કે કૃદંતનો આપણે પ્રકાર લખવાનો છે કે આ કયો કૃદંત છે. પેલો છે પ્રવિષ્ટ, તો આ મિત્રો કર્તરી ભૂત કૃદંત છે. બીજો છે આકૃષ્ટમ, તો આ છે મિત્રો કર્મણી ભૂત કૃદંત. ત્રીજો છે ભોજયિતુમ, તો આ છે હેત્વર્થ કૃદંત. ચોથો છે ઉક્તવા, તો આ છે સંબંધક ભૂત કૃદંત. નેક્સ્ટ આપણે વિડીયોમાં આગળ જઈએ. આગળ છે પાંચમો આદાય, તો એ છે સંબંધક ભૂત કૃદંત. ને છઠ્ઠો છે નિવેદિવતી, તો આ કયો છે? આ છે કર્તરી ભૂતકૃદંત. નેક્સ્ટ ચોથો જોઈએ કે સંધિ વિચ્છેદ કરો. પેલો છે, અને તમને પરીક્ષાની અંદર વિદ્યાર્થી મિત્રો બોર્ડની અંદર તમને મૂંઝવણ કરવા માટે એવું પણ પૂછી શકે છે કે સંધિ જોડો. તમને આ પ્રશ્ન સ્વરૂપે પૂછી શકે છે અને આ તેના જવાબ સ્વરૂપે પૂછી શકે છે. તો આપણે સંપૂર્ણ જ્યારે આપણે તેની મેથડ સમજી હોય ત્યારે આપણને ગમે તે સંધિ પૂછાય તો આપણે આસાનીથી છૂટી પાડી શકીએ. પેલો છે પ્રવિષ્ટ સદા, તો છે પ્રવિષ્ટ પ્લસ સદા. બીજો છે સોળચિત્યત, તો છે સહ પ્લસ અચિત યત. ત્રીજો છે કે તુષેભ્ય સ્ત લુડા, તો થશે તુષેભ્ય પ્લસ તડુલા. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે ચોથો કે વ્યંજન જ, તો એની અંદર છે વ્યંજનમ પ્લસ ચ. નેક્સ્ટ આગળ જઈએ આપણે. આગળ છે પાંચમો કે સમાસનો પ્રકાર આપણે લખવાનો છે. તો દ્વાર વિહીનાનમ, તો થશે તૃતીયા તત્પુરુષ સમાસ. ધૃત સહિતમ, તો થશે તૃતીયા તત્પુરુષ સમાસ. બીજો છે કે પીન શ્રદ્ધાશાલિની, તો આ છે બહુવ્રીહી સમાસ. ચોથો વિરલ ભૂષણામ, તો આ છે બહુવ્રીહી સમાસ. નેક્સ્ટ આગળ જઈએ આપણે.
આગળ છે પાંચમો કે શાલી પ્રસ્થેન, તો આ છે ષષ્ઠી તત્પુરુષ સમાસ. છઠ્ઠો છે કે કૃષ્ણાડ ગારન, તો આ છે કર્મધારય સમાસ. સાતમો છે કે ગુણ સંપદા, આ કયો સમાસ છે? ષષ્ઠી તત્પુરુષ સમાસ છે. આઠમો છે કે સ્વનગરમ, તો આ મિત્રો ષષ્ઠી તત્પુરુષ સમાસ પણ છે અને કર્મધારય સમાસ પણ છે. છઠ્ઠો છે કે ઉદાહરણ અનુસાર શબ્દ રૂપેણ લિખત. અંદર તમને જોઈ શકો છો અહીંયા ઉદાહરણ છે, આ સંપૂર્ણ આ તમને ઉદાહરણ આપેલ છે. પછી નીચે તેમના અલગ અલગ શબ્દો દ્વારા તમને અલગ અલગ કલરો દ્વારા માર્ક કરીને આપેલું છે કે કયો શબ્દ છે, કયો લિંગ છે, કઈ વિભક્તિ છે અને કયું વચન છે. સંપૂર્ણ તમને પ્રશ્નોના જવાબો સરસ મજાના તમને લખીને આપેલા છે. તમે વિડીયો સ્ટોપ કરી એકવાર તમારે વાંચી લેવાના છે, સમજી લેવાના છે, પછી જ પોતાને તમે નોટબુકની અંદર લખતા હોય એમાં લખવાના. સાતમું છે કે કુષ્ઠગતાની પદાની પ્રયુજ્ય વ્યાખ્યાની રચત, એટલે કે જે તમને ગુજરાતીની અંદર વાક્ય આપેલું છે અને નીચે કૌંસમાં સંસ્કૃતમાં અમુક શબ્દો આપેલા છે વાક્યને લગતા, તો એ શબ્દોનો ઉપયોગ કરી આપણે શુદ્ધ સંસ્કૃતમાં વાક્ય બનાવવાનું છે. પેલું છે કે શેઠનો દીકરો શક્તિકુમાર નિવાસ કરતો હતો, તેનું સંસ્કૃતમાં શું થશે? તો ષષ્ઠી પુત્ર શક્તિકુમાર નિવસતી. નેક્સ્ટ બીજો છે કે કુવા ઉપર એક વિરલ ભૂષણા કન્યાને જોઈ, તો કુપી એકા વિરલ ભૂષણા કુમારી દૃષ્ટા. બીજો છે કે શેઠના પુત્રને પોતાના ઘરે લઈ આવી, તો શ્રેષ્ઠી પુત્ર સ્વર્ગગૃહમ સ્વગૃહમ આનિવતી. નેક્સ્ટ ચોથો, તેનાથી ધન મળે છે, તેનું સંસ્કૃત જોઈએ તો તેન ધન મિલતી. પાંચમો છે કે ધનથી શાક, ઘી અને તેલ લાવું છું, તો ધનેન શાક ઘૃતઃ તેલઃ ચ આનિયામી. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે આઠમો કે માતૃભાષામાં ઉત્તર લખો. આ તો આપણે રાજા છીએ, ગુજરાતી આપણી ભાષા છે, ગુજરાતીમાં તો આપણે જે ભાવે લખી શકીએ, આપણે ચેપ્ટર સારી રીતે યાદ હોય આપણે ગુજરાતીમાં તો આસાનીથી લખી શકીએ. પહેલો, શક્તિકુમાર 22 વર્ષનો થતા શું વિચારે છે? તો શક્તિકુમાર 22 વર્ષનો થતા વિચારે છે કે પત્ની વગરના ગુણ વગરની પત્ની વાળને સુખ હોતું નથી, તો હું કઈ રીતે ગુણવાળી પત્ની પ્રાપ્ત કરું? બીજો છે કે ગુણવતી કન્યાથી પરીક્ષા માટે શક્તિકુમારની યોજના શી હતી? તેનો જવાબ, તો ગુણવતી કન્યાની પરીક્ષા માટે શક્તિકુમારની આ યોજના હતી. આપણે જોઈએ તો અનુરૂપ કન્યાને જોઈને તેને એક પ્રસ્ત ડાંગરમાંથી બનાવેલું ભોજન કરાવી શકે કે નહીં તે પૂછવું હતું. ત્રીજો છે કે કન્યા શું વેચે છે અને તેનાથી તે શું મેળવે છે? તો કન્યાએ ડાંગરમાંથી ફોતરા કાઢે છે અને આ ફોતરા સોનીને વેચવા માટે દાસીને કહે છે. તેમાંથી જે ધન મળ્યું તેમાંથી લાકડા ખરીદ્યા પોતે.
ચોખા રંધાઈ જતા લાકડાને ઠારીને તેને કોલસા મેળવ્યા. કાળા કોલસા જે આવે છે ને એ. પછી કોલસા જરૂરિયાત વાળાઓને વેચી જે ધન મળ્યું તેનાથી તેણે શાક, ઘી, દહીં અને તેલ ખરીદ્યા. જુઓ કેટલી માઇન્ડેડ છે, વેપારી મગજ છે. નવમો છે માતૃભાષા સંસ્કૃત ટિપ્પણી લિખત. ગુજરાતીની અંદર જ આપણે સંસ્કૃતમાં ટિપ્પણી આપવાની છે. આ તમને ટિપ્પણી 2 અથવા 3 માર્ક્સમાં પૂછાય છે બોર્ડની પરીક્ષામાં. પછી શક્તિકુમારની પરીક્ષા યોજના. તો જોઈ શકો છો સંપૂર્ણ તમને જવાબ આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરી એકવાર ધ્યાનથી વાંચી લેવાનો છે, પછી લખવાનો છે. તો નેક્સ્ટ આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જઈએ. આગળ છે બીજો કે ગુણવતી કન્યાનું આયોજન. તો એની પણ સંપૂર્ણ તમને ટૂંક નોંધ આપેલી છે, જોઈ શકો છો સરસ મજાના શબ્દો સાથે તમને લખેલ છે, લાલ કલરથી માર્ક કરેલ છે જવાબ. તો એ પણ તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ વાંચીને પછી લખવાનું છે. આગળ જઈએ. આગળ છે દસમો કે માતૃભાષા એમ અનુવાદ કરો, એટલે કે જે સંસ્કૃતમાં છે એનું આપણે ગુજરાતીની અંદર અનુવાદ કરવાનું છે. તો સંસ્કૃત છે એનું ગુજરાતી શું થાય? તો કેવી રીતે ગુણવતી પત્ની હું પ્રાપ્ત કરું? બીજું જે છે એનું થશે કે એકવાર તે કાવેરી નદીના કાંઠે આવેલા એક નગરમાં આવી પહોંચ્યો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે સંસ્કૃતમાં સારામાં સારા માર્ક્સ લાવવા હોય તો શું કરવાનું છે? એક બાજુ તમે તમારું પાઠ્યપુસ્તક લઈને બેહો, એક બાજુ એ ચેપ્ટરનું પાઠાંતર લઈને બેસો. એક પેરેગ્રાફ સંસ્કૃતનો વાંચો, એક પેરેગ્રાફ ગુજરાતીનો વાંચો. જો તમને અનુવાદ સારું યાદ હશે તમે સંસ્કૃતની અંદર સારામાં સારા માર્ક્સ લાવી શકશો, સારામાં સારા ટકા ગેઇન કરી શકશો. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે ત્રીજો, એનું થશે કે સોનીને વેચવા માટે દાસીને કહ્યું. ચોથો છે એનું જોઈએ તો ગરમ કરેલા પાણીમાં તે ચોખા નાખ્યા. તે નાખ્યા એટલે શું નાખ્યું? ચોખા નાખ્યા હતા. પાંચમો છે એ તો એનું થશે કે મહેમાને પહેલા સ્નાન કરવા જણાવ્યું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય સંસ્કૃત વિષયની અંદર તે તમારું ચેપ્ટર નંબર 5 જે છે ગુણવતી કન્યા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોયું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમને ખબર છે તમારે શું કરવાનું છે. વિડીયોને અચૂકથી લાઇક કરવાની છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરવાની છે, જેથી કરીને આગળ પણ તમને અમારી ચેનલ ઉપયોગી થઈ શકે. તો મળીશું આવનાર બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.